ભાજપનો કેસરીઓ લહેરાયો છે ભાજપની આ જીત માટે દિલ્હી સહિત દેશભરના કાર્યકરોની મહેનત પણ કારણભૂત છે જેમાં વડોદરાના હજારો કાર્યકરો આગેવાનો અને હોદ્દેદારોના પરિશ્રમનો પણ ફાળો છે ત્યારે ભાજપની આ જીત માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંડોદરા પગ જમાવી બેસી ગયેલ કેજરીવાલના સીસ મહેલ ને કરી ભાજપે ભવ્ય જીત મેળવી છે ભાજપ ની આ જીત માટે દિલ્હી સહિત દેશભરના કાર્યકરોની મહેનત પણ કારણભૂત છે જેમાં વડોદરાના હજારો કાર્યકરો આગેવાનો અને હોદ્દેદારોના પરિશ્રમનો પણ ફાળો છે ખાસ કરીને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત કાર્યકરોએ ચૂંટણી પ્રચારમાં ખૂબ મહેનત કરી હતી વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત કાર્યકરો અગ્રણીઓએ જે જે વિધાનસભા બેઠક પર પ્રચાર કર્યો હતો ત્યાં ભાજપના ઉમેદવારોની જીત થઈ હતી ભાજપની આ જીત માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાના હજારો કાર્યકરોનો અથાગ પરિશ્રમ બદલ આભાર માન્યો હતો આજે દિલ્હી રાજ્યના તમામ મતદાતાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી ઉપર માનની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મોદી કી ગેરંટી પર વિશ્વાસ જતાવી અને આજે ભારતીય જનતા પાર્ટીને ફરી તેઓ શાસન તરફ લઈ જઈ રહ્યા છે અત્યાર સુધી જે દિલ્હીની અંદર છેલ્લા દસ વર્ષથી આપદા હતી કેજરીવાલજી કે જેઓ દિલ્હીને બદથી બત્તર બનાવી અને દિલ્હીના વિકાસનો પૈસો માત્ર ને માત્ર ગુજરાત અને વિવિધ વિધાનસભાઓ તથા લોકસભાની ચૂંટણીમાં વેઠવી અને ત્યાં સત્તા મેળવવા માટે હવાત્યા કરી રહ્યા હતા આજે એમણે એમની જમીન પણ ખોઈ દીધી છે કેજરીવાલજી પોતે પણ આજે હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વ દ્વારા મને જે છતરપુર વિધાનસભાની જવાબદારી આપવામાં આવેલી હતી આ છતરપુર વિધાનસભાની અંદર પણ કરતારસિંહ તવર ચાર હજાર કરતા વધારે મતોથી જીત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે હું કરતારસિંહને દિલ્હીના તમામ કાર્યકર્તાઓને વિશેષ શુભેચ્છાઓ સૌ અભિનંદન પાઠવું છું અને વડોદરાના કાર્યકર્તાઓ કે જેઓ પોતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મારા સાથે અથવા બીજી કોઈ ચૂંટણીની જવાબદારીમાં જેમ કે આદરણીય શબ્દર્શનભાઈ બ્રહ્મભટજી હોય પરાક્રમસિંહ જાડેજા હોય રાજેશભાઈ ઐર્ય હોય અને તમામ સિનિયર કાર્યકર્તાઓ તેઓ પણ દિલ્હી વિધાનસભામાં જેમણે પોતાની સખત મહેનત કરી અને આ જીત અપાવી શક્યા છે તેઓને પણ હાર્દિક શુભેચ્છાઓ સા અભિનંદન પાઠવું છું